નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘરના ઘરની લોલીપોપથી કંટાળેલા લાભાર્થીઓ તંત્ર સામે આરપારની લડાઈ લેવાના મૂડમાં. 3 મહિનામાં મકાનની ફાળવણી કરો અથવા મકાન ભાડું આપો. સરકાર તંત્ર સાત સાત વર્ષથી લોકોને હથેળીમાં ચાંદ બતાવે છે. ભાવનગર શહેરના સીદસર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને ઘરનું ઘર ઉપલબ્ધ કરાવવાની જાહેરાત કરી છે. આ જાહેરાતને લઈને સેંકડો પરિવારોએ લેણું કરીને પણ ઘરનું ઘર ખરીદવા સરકાર તંત્રને નાણાં ભર્યા હતા, પરંતુ આજે 7 વર્ષ વીતવા છતાં લોકોના ઘરના ઘરનું સપનું સાકાર થયું નથી, જેને પગલે લાભાર્થીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે સરકાર તથા તંત્ર સામે આરપારની લડાઈ લડી લેવાના મક્કમ નિર્ધાર કર્યો છે. ગત વર્ષ 2019માં EWS યોજના અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના સીદસર ખાતે સાકાર થનાર હોવાનું તંત્ર દ્વારા ઢંઢેરો પીટવામાં આવ્યો હતો અને આ યોજનામાં જોડાવા માટે લોકોને જણાવ્યું હતું. આથી 1200થી વધુ વ્યક્તિઓએ ઘરનું ઘર ખરીદવા માટે રસ દાખવ્યો હતો અને સમગ્ર યોજનાને લઈને ફોર્મ ભર્યા હતા. જે તે સમયે લાભાર્થીઓને જણાવવામાં આવ્યું હતું કે 2 વર્ષના અંતે મકાન તૈયાર થઈ જશે અને ડ્રો દ્વારા મકાનની ફાળવણી પણ કરી દેવામાં આવશે. આથી લાભાર્થીઓએ ઘરના ઘરનું સપનું સેવીને લેણું કરીને પણ મકાન માટે પૈસા સરકારને ચૂકવ્યા હતા. આજે 7 વર્ષ જેવો સમય પસાર થવા છતાં હજુ સુધી આવાસ યોજનાનું કામ પણ પૂર્ણ થયું નથી. આ બાબતને લઈને લાભાર્થીઓએ વારંવાર લેખિત મૌખિક રજૂઆત પણ કરી હતી. આમ છતાં કોઈ જ પરિણામ ન આવતા આજરોજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં એકઠા થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથોસાથ એવું અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું કે લાભાર્થીઓ હાલમાં ભાડાના મકાનમાં રહેતા હોય, આથી તેમને ભાડું ભરવા માટે સરકાર દર મહિને રૂપિયા 6000 ચૂકવે અને 3 મહિનાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફ્લેટોની ફાળવણી કરે. આ અંતિમ આવેદનપત્ર છે અને નિયત નિર્ધારિત દિવસોમાં ઉકેલ નહીં થાવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી પણ લાભાર્થીઓએ ઉચ્ચારી છે અને આંદોલન માટે સરકાર તથા તંત્ર જવાબદાર રહેશે એવું પણ સ્પષ્ટપણે જણાવી દીધું હતું. કેમેરામેન બીજલભાઈ મલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
મારું નામ જયદેવસિંહ પરમાર, કાળિયાબીડ ભાવનગરમાં રહું છું અને આજથી 2019માં પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 1252 સીદસર ખાતે જે સ્કીમ બહાર પડેલી એમાં મેં ફોર્મ ભરેલું અને 2020માં એમનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો થકી અમને આવાસની ફાળવણી થઈ. હવે એ વખતે એવું કહેવામાં આવેલું કે તમે 2019માં જે ફોર્મ ભર્યા છે એમની તમને આવાસની ફાળવણી તમને ડિસેમ્બર 2022 સુધીમાં થઈ જશે. ઘણા બધા લાભાર્થી મિત્રો એવા છે કે જેની પાસે પૈસા નહોતા તો એમણે બેંકમાંથી લોન કરાવીને પણ બીએમસીને બધા રૂપિયા પૂરા પૂરા ભરી દીધા છે અને તેમ છતાં આ લોકોએ હજી સુધી આપણને મકાનની ફાળવણી તો દૂર, મકાનનું બાંધકામ પણ હજી સુધી આવાસનું પૂર્ણ કરેલ નથી. તો અમારા બધા લાભાર્થીઓની 1252 લાભાર્થી વતી અત્યારે કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે લોકો અમને જેટલા પણ લેટ આવાસ આપો છો એટલા મહિનાનું જે લોકો ભાડે રહે છે એને તમે દર મહિના પેટે રૂપિયા 6000 લેખે મકાનનું ભાડું તમે ચૂકવો, અથવા તો તમે અમને 3 મહિનાની અંદર આવાસની ફાળવણી કરી આપો. કેમ કે આ પહેલાં પણ અમે વારંવાર આવેદનપત્ર આપેલા છે અને એ લોકો અમને 2 મહિનાનો સમય આપે છે કે 2 મહિનામાં તમને પૂરો કરી દઈશું. પણ એકચ્યુઅલી જ્યારે સાઇટ ઉપર જઈને આપણે જોવા જઈએ તો એ આપણને ખબર પડે છે કે આ કામ એક વર્ષ સુધી હજી પૂરું થાય એવું લાગતું નથી, જે વરવી વાસ્તવિકતા છે. તો ઘણા લાભાર્થી મિત્રો એવા છે કે બિચારા દાડી કરે છે, પોતાનું ઘર ચલાવવા મજબૂર છે. એ લોકો અત્યારે બેંકનો હપ્તો ભરે છે, પ્લસ પાછું મકાનનું ભાડું ભરે છે, એની હાલત કેવી કફોડી થઈ છે. પ્રશાસન કોઈ વસ્તુ સાંભળતું નથી, વારંવાર ધક્કા ખવડાવે છે. તો આવું કેટલા વર્ષો સુધી ચાલશે? તોકતે વાવાઝોડું, કોરોના, આવા બધા બહાનાબાજી આપ્યા રાખે છે. તો કોરોનાના કારણે કાંઈ કેટલું ડિલે થાય? કોરોના વર્ષ દિવસમાં વહી ગયો, તમે લોકોએ 3 વર્ષ સુધી લેટ કર્યું. તો અમારી એવી રજૂઆત છે કલેક્ટર સાહેબશ્રીને કે આ બાબતમાં જે કોઈ એજન્સીએ કોન્ટ્રાક્ટ રાખ્યો છે કન્સ્ટ્રક્શનનો, એમને યોગ્ય પેનલ્ટી લગાડે અને એની સામે જે કાંઈ પણ કાર્યવાહી કરે એ અમને લાભાર્થીઓને જાણ કરે. પ્લસ અમને જે કોઈ નીચે બેઝમેન્ટમાં દુકાનોનું જે પણ બાંધકામ થવાનું છે એ દુકાનોમાં લાભાર્થીઓ સિવાય બહારના કોઈ પણ વ્યક્તિને હરાજીમાં એન્ટ્રી ન મળે એવી અમારી એક રજૂઆત છે.
ઓલા લોકોને બોલાવી લ્યો.
કેમ કે જે કોઈ પણ રેસિડન્સ એરિયા હોય તો એ લાભાર્થીઓને જ એમાં હરાજીમાં લાભ મળે એવી અમારી રજૂઆત છે. અને જેમ બને તેમ વધારેમાં વધારે ઓછા સમયમાં બાંધકામ પૂર્ણ કરી અને લાભાર્થીઓને આવાસની ફાળવણી કરે તેવી અમે અત્યારે યોગ્ય રજૂઆત કરી છે.
અંદર આ સાઈડ બી આવો.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો ભાઈ?
અમારી માંગ પૂરી નહીં થાય તો અમે આંદોલન કરવા માટે વિચારીએ છીએ. ગાંધી ચિંધ્યા રાંધે અમારે જો આંદોલન કરવું પડશે તો અમે આંદોલન પણ કરવા માટે તૈયાર છીએ. માટે અમારી યોગ્ય રજૂઆત છે. અમે શાંતિથી આવેદન આપ્યું છે, બીજી વખત આવેદન આપ્યું છે. હવે જો નહીં આપે તો અમે આંદોલન કરવા માટે બધા તૈયાર છીએ. છો ને તૈયાર બધા?